જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે GSRTC હેલ્પર સ્પેશિયલ ગુજરાતની ભૂગોળના અગત્યના પ્રશ્ન જોવાના છીએ. ઓકે, આપણા સિલેબસની અંદર જે છે ભૂગોળનો સમાવેશ કરવામાં આવ્યો છે, તો ભૂગોળના અગત્યના પ્રશ્ન જોવાના છે જે પરીક્ષામાં જે સંભવતઃ બેઠા પણ પૂછાતા હોય છે. તો ચાલો મિત્રો, એના પહેલાં હેલ્પર માટે સ્પેશિયલ આપણું મટીરિયલ મિત્રો આવી ચૂક્યું છે, જેની અંદર સાત હજાર કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ ક્વેશ્ચન આપેલા છે અને આની આજુબાજુ તમારું જે સો માર્ક્સનું પેપર છે આમાંથી જ જે એસિક જેવા પ્રશ્ન બેઠા તમને જોવા મળશે. તો આ પીડીએફ મટીરિયલને પરચેસ કરવા માટે તમારે અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો, ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર તમે કોલ પણ કરી શકો છો. જેમાં ટેકનિકલ, કોમ્પ્યુટર, જીકે, ભૂગોળ, ગુજરાતી વ્યાકરણ, ગુજરાતનું કરંટ અફેર્સ, ગુજરાતનો ઇતિહાસ, આ તમામ સબ્જેક્ટ આવી જશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ ચરોતરના મેદાનની રચના નીચેના પૈકી કઈ નદીઓના નિક્ષેપ કાંપ દ્વારા થઈ છે? ચાલો તો મિત્રો, એમાં જવાબ આવશે મહી, શેઢી અને વાત્રક. ઓપ્શન સી આપણો અહીં રાઈટ આન્સર બનશે કે ભાઈ જે ચરોતરનો મેદાનની જે રચના છે તે મહી, શેઢી અને વાત્રક નદીઓના નિક્ષેપ કાંપ કાંપ દ્વારા થઈ છે. ઓકે, ચરોતરનો જે વિસ્તાર છે તમાકુના ઉત્પાદન માટે જાણીતો છે અને ચરોતરનો જે વિસ્તાર છે આપણને ખેડા જિલ્લામાં જોવા મળે છે. નેક્સ્ટ, ત્યારબાદનો ક્વેશ્ચન છે ધૂપગઢ શિખર ખાલી જગ્યામાં આવેલું છે. તો મિત્રો જે ધૂપગઢ ધૂપગઢ જે શિખર જે છે મિત્રો તે ક્યાં આવે? મિત્રો સાતપુડા આવશે. ઓપ્શન ડી અહીં સાચો જવાબ બનશે. ચાલો નેક્સ્ટ, સાતપુડા ગિરિમાળાનો ભાગ બનતા નીચેના પર્વતોને પશ્ચિમથી પૂર્વ તરફ જતા ખરા ક્રમમાં ગોઠવો. તો આપણને સાતપુડા ગિરિમાળાનો ભાગ બનતા નીચેના પર્વતોને પશ્ચિમથી પૂર્વ દિશામાં આપણે ક્રમમાં ગોઠવવાના છે. તો સૌપ્રથમ આવશે રાજપીપળા, ત્યારબાદ આવશે મહાદેવ, મૈકલ અને રાજમહેલ. તો ઓપ્શન સી અહીં કરેક્ટ આન્સર. વાત્રક વાત્રક અને મહી નદી વચ્ચેનો આવેલો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો વાત્રક અને મહી નદી વચ્ચેનો જે વિસ્તાર છે તે ચરોતર તરીકે ઓળખાય છે. ચાલો, આની અંદર શેઢીનો પણ સમાવેશ થઈ જશે. ચાલો, શેઢી નદીની ઉત્તરે આવેલો ખેડા જિલ્લાનો પ્રદેશ ખાલી જગ્યા નામે ઓળખાય છે. તો શેઢી નદીની ઉત્તરે આવેલો ખેડા જિલ્લાનો પ્રદેશ એ ઓળખાય છે માળ પ્રદેશ તરીકે. ઓકે, ભૌગોલિક પ્રદેશોમાંથી ખાસ પ્રશ્ન પૂછાતા હોય છે એટલા માટે આપણે આ પ્રશ્ન લીધા છે. ખાલી જગ્યા ટેકરીઓ ભાદર બેસિનને શેત્રુજી બેસિનથી જુદો જુદો પાડે છે. તો એ છે ગીરની ટેકરીઓ. કઈ ટેકરીઓ? ગીરની ટેકરીઓ.
નીચેના પૈકી કયું ગુજરાતના દરિયાઈ મેદાનનું ભૌગોલિક પેટા વિભાગ નથી? ઓકે, તો મિત્રો એમાં જવાબ આવે છે નર્મદા નદીના મુખ ત્રિ નર્મદા નદીના જે મુખ ત્રિકોણ મેદાન. કાઠિયાવાડ દ્વીપકલ્પ એ ખાલી જગ્યા કિનારાના મેદાનનું દ્રષ્ટાંત છે. ચાલો, તો મિત્રો એમાં જવાબ આવશે આવિર્ભાવ થયેલા. મહી અને ઢાઢર નદી વચ્ચેનો કેટલોક પ્રદેશ કયા નામે ઓળખાય છે? ઓકે, અહીં વાત થઈ રહી છે મહી અને ઢાઢર. જે મહી અને ઢાઢર નદી વચ્ચેનો કેટલોક જે વિસ્તાર જે છે તે ઓળખાય છે વાકર પ્રદેશ તરીકે. સિંધુ નદીનો લુપ્ત મુખાવશેષ કયા નામે ઓળખાય છે? સિંધુ નદીનો લુપ્ત જે મુખાવશેષ જે છે તે કોડીનાર, કોડીનાર તરીકે ઓળખાય છે. ઓપ્શન બી અહીં રાઈટ આન્સર બને છે. સૌરાષ્ટ્રના મૂળ ખડકો કયા પ્રકારના છે જેના પર લાવા પથરાતા બેસાલ્ટ ખડકો બન્યા છે? તો જે સૌરાષ્ટ્રના મૂળ ખડકો કેવા છે? ગ્રેનાઇટ પ્રકારના છે, એટલે ઓપ્શન એ અહીં યોગ્ય રહેશે. ગુજરાતના કયા સમયના ખડક સ્તર ખનિજથી સમૃદ્ધ છે? તો એ છે મિત્રો pre Cambrian. Okay, pre Cambrian. Next, સામાન્ય રીતે જમીનને કેટલા પ્રકારમાં વહેંચવામાં આવે છે? તો વાત કરીએ સામાન્ય રીતે જમીનને જે છે સાત પ્રકારમાં વિભાજિત કરવામાં આવે છે. ઓકે, તો સાત અહીં યોગ્ય જવાબ રહેશે. સાબરમતી ખંભાતના અખાતને મળે છે ત્યાં રચાતા પટને ખાલી જગ્યાની ખાડી કહે છે. ઓકે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ. તો એને કહેવામાં આવે છે મિત્રો કોપાલાની ખાડી, કોપાલાની ખાડી. કચ્છમાં અઢારસો ને ઓગણીસમાં થયેલા ભૂકંપના કારણે લખપત તાલુકાનો ફળદ્રુપ બનાવી મીઠું પાણી પાડતો ખાલી જગ્યા નદીનો ફાંટો બંધ થઈ ગયો હતો. તો એ આવશે સિંધુ નદીનો ફાંટો જે છે તે બંધ થઈ ગયો હતો. અઢારસો ઓગણીસમાં જે કચ્છમાં ભૂકંપ આવ્યો હતો એના કારણે કચ્છ જિલ્લાનો લખપત તાલુકો છે, ઓકે, એની એની અંદર એને જે ફળદ્રુપ અને મીઠું પાણી પૂરી પાડતો એવો સિંધુ નદીનો જે ફાંટો બંધ થઈ ગયો હતો. કંઠીના મેદાનો ખાલી જગ્યામાં આવેલા છે. આ પણ ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. કંઠીના મેદાનો આવેલા છે કચ્છ જિલ્લામાં. કયા જિલ્લામાં? કચ્છ જિલ્લામાં. ભાવનગરના કિનારે નીચેના પૈકી કયો બેટ આવેલો નથી? ચાલો, તો ભાવનગરમાં પીરમ બેટ આવેલો છે, માલ બેંક આવેલો છે, સુલતાનપુર આવેલો છે, સવાઈ બેટ ના આવે. ઓકે, નેક્સ્ટ, ગરદા ટેકરીઓ. ગરદાની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? તો એ આવેલી છે કચ્છ જિલ્લામાં, કચ્છ જિલ્લામાં. ભાલ પ્રદેશ નીચેના પૈકી કયા મેદાનો, ભાલ પ્રદેશનો સમાવેશ કયા મેદાનોમાં થાય છે? તો આપણને આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ ભાલ પ્રદેશ છે ઘઉંના ઉત્પાદન માટે જાણીતો છે, ઓકે, અમદાવાદ જિલ્લામાં આવે. તો જવાબ આવશે કે ભાઈ અમદાવાદનો દક્ષિણ પશ્ચિમ ભાગ, એટલે ઓપ્શન બી અહીં સાચો જવાબ છે.
મહીથી ઢાઢર મહીથી ઢાઢરના મુખ પ્રદેશની વચ્ચે કિનારા આશરે આશરે ત્રીસ મીટર ઊંચી કાંપથી રચાયેલી કરાડો કયા નામે ઓળખાય છે? તો એ ઓળખાય છે સુવાલીની ટેકરીઓ. ઓકે, તો યાદ રાખજો, સાબરમતી નદીનો જે પટો કોપલાની ખોપાલાની ખાડી આવે છે. મહી અને ઢાઢરના જે મુખ પ્રદેશ વચ્ચેનો કિનારો જે છે એ સુવાલીની ટેકરીઓ સાચો જવાબ આવશે. માંડવની ટેકરીઓનું ઊંચામાં ઊંચું શિખર કયું છે? કે માંડવની ટેકરીઓ નાનું સૌથી ઊંચામાં ઊંચું શિખર એટલે ચોટીલા. ઓપ્શન ડી સાચો જવાબ. કચ્છનો ડુંગરાળ વિસ્તાર કેવા પ્રકારના ખડકો ધરાવે છે? તો જવાબ આવશે અગ્નિકૃત. અગ્નિકૃત. કપાસ માટે જાણીતો કાનમ પ્રદેશ એ ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? ઓકે, કાનમ પ્રદેશ જે આપણા જે છે મુખ્યત્વે કપાસના ઉત્પાદન ઉત્પાદન માટે જાણીતો છે, ભરૂચ જિલ્લામાં આવેલો છે. દરિયા કિનારે આવેલ રમણીય સ્થળ ડુમ્મસ. ડુમ્મસ કયા જિલ્લામાં આવેલું છે? ડુમ્મસ આવેલું છે સુરત જિલ્લામાં. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે? ઓકે, ગુજરાતનો સૌથી ઊંચો પર્વત એટલે ગિરનાર. ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું છે? ગુજરાતનું સૌથી ઊંચું શિખર પૂછે તો મિત્રો તો મિત્રો જવાબ આવે ગોરખનાથ. કયું આવે? ગોરખનાથ. નેક્સ્ટ, ખાલી જગ્યા વિસ્તારમાં ઉગતું ઘાસ એશિયાનું સૌથી ઊંચું ઘાસ છે. તો જવાબ આવશે બન્ની. ઓકે, કચ્છ જિલ્લો બન્ની, જે બન્ની નામનો જે વિસ્તાર છે એ એમાં જે ઉગતું એ વિસ્તારમાં ઉગતું ઘાસ એશિયાનું સૌથી ઊંચું ઘાસ ગણાય છે. તારંગા પર્વત કયા કયા જિલ્લામાં આવેલો છે? તારંગા પર્વત એ આવેલો છે મહેસાણા જિલ્લામાં. નેક્સ્ટ, ગુજરાતના કચ્છ પ્રદેશમાં કયા નામે ઓળખાતા વિશિષ્ટ રહેઠાણો આવેલા છે? તો આવે ભૂંગા. કેવા? ભૂંગા. નેક્સ્ટ, ગુજરાતનો કયો પ્રદેશ ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે? ઓકે, તો મધ્ય ગુજરાતનો પ્રદેશ. ઓકે, મધ્ય ગુજરાતનો પ્રદેશ જે છે ગુજરાતનો હરિયાળો પ્રદેશ પણ કહેવામાં આવે છે, ગુજરાતના બગીચા તરીકે પણ ઓળખાય છે. દરિયાકાંઠે આવેલ રમણીય સ્થળ અહમદપુર માંડવી કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો આ આવેલું છે ગીર સોમનાથ ગીર સોમનાથ જિલ્લામાં. ઓકે મિત્રો, ખાસ અગત્યનું મટીરિયલ છે, તો મટીરિયલને મેળવવા માટે તમારે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ પણ કરી શકો છો. ચાલો વાત કરીએ વાત કરીએ કે દાદા ગોરખનાથની તપોભૂમિ તરીકે પ્રખ્યાત એવો ધીણોધરનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો એ આવેલો છે કચ્છ જિલ્લામાં. અને આ ધીણોધર નામના જે ડુંગરમાંથી કર્કવૃત, શું તો કે ભાઈ આ કર્કવૃત પણ આ ધીણોધર ડુંગરમાંથી પસાર થાય છે. નેક્સ્ટ, જેસોરની ટેકરીઓ કયા સ્તરોની વચ્ચે આવેલી છે? જેસોરની ટેકરીઓ તો મિત્રો એ જે છે બનાસકાંઠાના પાલન, દાંતા અને પાલનપુરનો જે વચ્ચેના વિસ્તારમાં આ જેસોરની જેસોરની ટેકરીઓ આવેલી છે. ચાલો વાત કરીએ આગળના પ્રશ્નોની કે ભાઈ પિરોટન ટાપુઓ ગુજરાતના કયા જિલ્લામાં આવે? પિરોટન ટાપુ, પિરોટન ટાપુ આવે જામનગરમાં. તો ઓપ્શન બી આપણો સાચો જવાબ રહેશે અહીં. નેક્સ્ટ, ગુજરાતનો સૌથી હરિયાળો પ્રદેશ કયો છે? ઓકે, તો એ જવાબ આવશે દક્ષિણ ગુજરાત. નેક્સ્ટ, ગુજરાતનું એકમાત્ર ગિરિમથક સાપુતારા કઈ પર્વતમાળામાં આવેલું છે? ઓકે, સાપુતારા, સાપુતારાનો મતલબ થાય સાપોનું નિવાસ, જે ડાંગ જિલ્લામાં આવેલું છે. ગુજરાતનું એકમાત્ર જે છે ગિરિમથક, અને એ છે કઈ પર્વતમાળામાં આવે? તો કે ભાઈ સહ્યાદ્રી પર્વતમાળામાં આવશે. ઓકે, ગુજરાતનું એકમાત્ર કેવું હિલ સ્ટેશન, કેવું હિલ સ્ટેશન. પારનેરાની ટેકરીઓ ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલી છે? પારનેરાની ટેકરીઓ તો આ આવેલી છે વલસાડ જિલ્લામાં. નેક્સ્ટ, કઈ બે નદીઓ વચ્ચેનો પ્રદેશ લાટ પ્રદેશ કહેવાય છે? લાટ પ્રદેશ મહી અને રેવા. ઓકે, મહી અને રેવા વચ્ચેનો વિસ્તાર લાટ પ્રદેશ. ગુજરાતના કયા જિલ્લામાં બરડો ડુંગર આવેલો છે? તો બરડો ડુંગર કયા જિલ્લામાં આવે? પોરબંદર જિલ્લામાં. પોરબંદર ઓપ્શન એ સાચો જવાબ. ગુજરાતનો કયો પર્વત ઉજ્જયંત પર્વત તરીકે ઓળખાય છે? તો એ છે ગિરનાર પર્વત. ઓકે, ગિરનાર પર્વત ઉજ્જયંત પર્વત તરીકે ઓળખાય છે. ઓપ્શન સી સાચો જવાબ. નેક્સ્ટ, વેરાવળ ચોરવાડ વિસ્તાર કયા નામે ઓળખાય છે? ઓકે, વેરાવળથી વચ્ચેને જે વેરાવળ અને ચોરવાડ, તો જવાબ આવશે લીલી નાઘેર. નેક્સ્ટ, સત્યાદેવ પર્વત શિખર કયા જિલ્લામાં આવેલું છે? સત્યાદેવ પર્વત શિખર, ચાલો તો મિત્રો આવેલું છે જામનગર જિલ્લામાં. જામનગર જિલ્લો ઓપ્શન બી સાચો જવાબ બનશે. સત્યાદેવ પર્વત શિખર ક્યાં આવે? જામનગર જિલ્લામાં. નેક્સ્ટ, ગુજરાતમાં ખનિજ તેલ કયા ખડક સ્તરમાંથી મળે છે? તો એ આવશે માયોસિન સમયના, માયોસિન સમયના. ઓપ્શન સી સાચો જવાબ. નેક્સ્ટ, ગુજરાતમાં સૌથી વધુ કૂવા કયા જિલ્લામાં આવેલા છે? સૌથી વધુ કૂવા આવે જૂનાગઢમાં. જૂનાગઢ ઓપ્શન એ સાચો જવાબ. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ જોડ સાચી છે? ઓકે, સાચી જોડ પસંદ કરવાની છે. ગુજરાતની સૌથી મોટી નદી મિત્રો કઈ છે? તો નર્મદા નદી છે, એકદમ આ સાચું છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી ભાદર નદી છે, આ પણ સાચું છે. ગુજરાતની સૌથી લાંબી નદી સાબરમતી નદી, આ પણ સાચું છે. ઓકે, ઉત્તર ગુજરાતની સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી ભાદર છે. તો આ તમામ સાચા છે. આપણે સાચું શોધવાનું કહ્યું છે. ઓપ્શન ડી અહીં યોગ્ય જવાબ આપણે ટીક કરવો પડશે, કારણ કે બધા સાચા છે. તો ઓપ્શન ડી ઉપર આવી રીતે આપણે ઓએમઆરમાં રાઉન્ડ ટીક કરશું, બરોબર છે.
ચાલો, અને ઉત્તર ગુજરાતની સૌથી મોટી નદી પૂછે તો બનાસ. ઓકે, દક્ષિણ ગુજરાતની સૌથી મોટી નદી પૂછે તો દમણગંગા. ચાલો, સુરસાગર તળાવ ક્યાં આવેલું છે? તો એ આવેલું છે વડોદરા, વડોદરા જિલ્લામાં. નર્મદા નદીની લંબાઈ લગભગ ખાલી જગ્યા કિલોમીટર છે. ઓકે, નર્મદા નદીની લંબાઈ કેટલી છે? અહીં ઉલ્લેખ નથી કર્યો કે ભાઈ ગુજરાત કે ભારત, તો ભારત સમજવાનું, બરોબર? તો જવાબ આવે તેરસો ને બાર કિમી. નેક્સ્ટ, પવિત્ર સ્થળ ભાલકા ત્રણ નદીઓના સંગમ ઉપર આવેલું છે. આ ત્રણ નદી કઈ છે? કે ભાલકા તીર્થ, ઓકે, ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. કઈ ત્રણ નદીઓના સંગમ સ્થાને આવેલું છે? જવાબ આવે હિરણ, કપિલા અને સરસ્વતી. નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? જુઓ, મચ્છુ નદી રાજકોટમાં આનંદપુરના ભાડલા પાસેથી પ્રવેશે છે, આ સાચું છે. શેત્રુંજી નદી ગીરની ઢૂંઢીની ટેકરીઓમાંથી ઉદ્ભવે છે, આ પણ સાચું છે. ઔરંગા નદી વાસંદાની ટેકરીઓમાંથી નીકળે, આ મિત્રો જે છે આ ખોટું છે. એટલે ઓપ્શન સી અહીં ખોટું રહેશે, બરોબર? ચાલો, નીચેના પૈકી કઈ નદી સૌરાષ્ટ્રની મુખ્ય નદીઓ પૈકીની નથી? ઓકે, સૌરાષ્ટ્રમાં જુઓ આજી, શેત્રુંજી, ભાદર આવે, કનકાવતી ના આવે. આજનો છેલ્લો ક્વેશ્ચન છે અને સરળ ક્વેશ્ચન છે કે દાંતીવાડા ડેમ કઈ નદી પર સ્થિત છે? તો દાંતીવાડા ડેમ કઈ નદી ઉપર આવે મિત્રો? બનાસ નદી ઉપર દાંતીવાડા ડેમ આવેલો છે. તો મિત્રો આ હતા હેલ્પરની પરીક્ષા માટે યુઝફુલ, ઓકે, હેલ્પરની પરીક્ષા માટે હેલ્પ કરે એવા ખાસ ગુજરાત ખાસ અગત્યના એવા ગુજરાતના ઇતિહાસના પચાસ ક્વેશ્ચન. ઓકે, વિડીયો સારો લાગ્યો વિડીયો લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળી નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.